બીજા ચરણનું મતદાન છે. ગુજરાતની વધેલી 25એ 25 સીટો પર આજે મતદાન થવાનું. હું ગુજરાતની જનતાને અને વિશેષ કરી ફર્સ્ટ ટાઈમ વોટરને અપીલ કરવા માંગુ છું કે એવી સરકાર માટે આપણે સૌ વોટિંગ કરીએ જે દેશને સ્થિરતા આપે, સુરક્ષા આપે, સમૃદ્ધ બનાવે, ગરીબોનું સંપૂર્ણ ઉન્મૂલન કરે અને વિકસિત અને આત્મનિર્ભર ભારતની રચના કરે. એક એવી સરકાર આપણે ચૂંટીએ જે સમગ્ર વિશ્વમાં દરેક ક્ષેત્રમાં ભારત નંબર 1 બને એવી સરકાર અને એવા પક્ષ માટે આપ સૌ વોટિંગ કરો એવી મારી આપ સૌને અપીલ છે. લોકશાહીના આ મહોત્સવમાં સૌ ગુજરાતીઓ દર વખતની જેમ રંગે ચંગે ઉત્સાહથી ઉમંગથી ભારી સંખ્યામાં વોટિંગ કરે અને અંતે આપનું વોટિંગ જ ભારતના વિજયનું કારણ બનશે એનો મને વિશ્વાસ છે. વંદે માતરમ. ખૂબ ખૂબ શુભેચ્છા.
આજે સવારે મેં પરિવાર સહિત મતદાન કરી દીધું છે ઈશ્વરિયાની અંદર, મારા બૂથની અંદર, અને સૌ મતદાતાઓ હોંશભેર લાઈન લગાવીને મતદાન આપવા માટે ઉમટી પડ્યા છે. આપ સૌને પણ પોતાનો કિંમતી અને પવિત્ર મત આજે 100% મતદાન કરવા માટેની નમ્ર અપીલ. શાંતિપૂર્ણ માહોલમાં આપ સૌ પૂરેપૂરું મતદાન કરો એવી નમ્ર વિનંતી.
આગળનો કાર્યક્રમ આપણો શું રહેશે કુશલભાઈ હવે?
હું અહીંથી હવે મારા લોકસભા ક્ષેત્રમાં રાજકોટ મત વિસ્તારની અંદર જઈશ.
લોકતંત્રના મહાપર્વ અને લોકસભાની ચૂંટણીની અંદર દરેક નાગરિકોને, ખાસ કરીને gujarat અને ગુજરાતીઓ પોતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરે. મેં પણ મારો મતના અધિકારનો ઉપયોગ કર્યો છે. સવાલ સૌથી મોટા મોટો એ છે, આ ચૂંટણી સામાન્ય ચૂંટણી નથી, આ ઐતિહાસિક ચૂંટણી છે અને દેશના બચાવવા માટેની ચૂંટણી છે. આ સંવિધાનને બચાવવા માટેની ચૂંટણી છે. દેશની સામાન્ય જનતાને જે પ્રકારની તકલીફ પડે છે અને જે રીતે આપણને આપેલા વચનોમાંથી વિશ્વાસઘાત કરનારા લોકોને સમયસર તમારે એનો હિસાબ પણ માગવાનો સમય છે અને એને જવાબ આપવાનો પણ સમય છે. તમારે એક એક મતનું મૂલ્ય છે. મોંઘવારી, બેરોજગારીમાંથી લોકોને મુક્તિ મળે તે માટે મતદાન કરો. તમને લોકોએ જે જે વાયદા કર્યા તેમાંથી જે ફરી ગયા છે, વચન ભંગ કર્યો છે, તે લોકોનો જવાબ માગવાના એ જવાબથી ભાગી રહ્યા છે અને તમને જે પ્રકારે વચન આપ્યા તે વાયદામાંથી ફરી ગયા છે અને જુમલાઓ આપ્યા છે, તેની સામે આ મતદાન કરવાનો આ સમય આવી ગયો છે. હું સૌ નાગરિકોને કહું છું, તડકો તકલીફો પડશે, પણ અનેક લોકો, મેં જે બૂથમાં મતદાન કર્યું ત્યાં અનેક સિનિયર સિટીઝનો જે 80-80 વર્ષના લોકો, એમને શારીરિક તકલીફ વચ્ચે પણ તેઓ મતદાન કરવા, ત્યાં યુવાનો, મહિલાઓ સહિત તમામ લોકો વધુ વધુ મતદાન કરે. આપણને જેને મોંઘવારીની ભેટ આપી છે, આપણને જેને બેરોજગારીની ભેટ આપી, આપણને જે મહિલા સુરક્ષામાં ચિંતા ઊભી કરી દીધી છે, ખેડૂત, ખેતી અને હિન્દુસ્તાનને નુકસાન કરનારી જે નીતિઓ અપનાવી હતી, તેની સામે આ મતદાન કરવા માટે હું સૌને અપીલ કરું છું.
વિશ્વની સૌથી મોટી લોકશાહી અને ઉત્સવ હોય, gujaratના મતદારો પોતાનો મત આપી આવી રહ્યા છે. આખા gujaratમાં ફર્યો છું, જે રીતે મતદારોમાં ઉત્સાહ છે, કાર્યકરોમાં ઉત્સાહ છે અને આખી ચૂંટણી દરમિયાન જે શાંતિથી આખી ચૂંટણી સંપન્ન થઈ છે, ત્યારે gujaratના મતદારોનો આભાર પણ માનું. મારા congressના કાર્યકરો વિપરીત પરિસ્થિતિમાં અથાગ મહેનતને પરિશ્રમ કરીને કામ કર્યું છે, તેમને અભિનંદન પણ આપું છું. આ દેશની ચૂંટણી, gujaratની લોકસભા અહંકાર અને સત્ય વચ્ચેની, સાચી વાત વચ્ચેની ચૂંટણી છે. આખા gujaratમાંથી ભારતીય જનતા પાર્ટીને જાકારો મળી રહ્યો છે, congressના ઉમેદવારોના વધામણા થઈ રહ્યા છે અને એવા પરિણામો gujaratમાં પણ આવશે.
અચ્છા, તમે કયા ખાસ મુદ્દાઓને લઈને આજે વોટ કર્યો છે?
મેં કહ્યું ને કે આ દેશની એકતા અખંડિતતા ટકી રહે, આ દેશનું સંવિધાન સલામત રહે, આ દેશમાં ભાઈચારો રહે, અઢારે આલમ આ દેશમાં સુખી સંપન્ન રહે એ માટેનો આ મત છે.